નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હવે છેલ્લા ઘણા સમયથી જે વરસાદીની બીજી સિસ્ટમ સક્રિય થવાની વાતો ચાલતી હતી તેને લઈને હવામાન વિભાગ અને નિષ્ણાતો પણ કહી રહ્યા હતા કે હવે 9 જુલાઈથી વરસાદની બીજી સિસ્ટમ સક્રિય થઈ જશે, જે બાદ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડશે. જેને લઈ અને આજે તારીખ થઈ છે 12, એટલે 12 તારીખ સુધીમાં સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. છેલ્લા 24 કલાકની અંદર પણ સારો એવો વરસાદ નોંધાણો છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જે પટ્ટા છે ત્યાં પણ સારો વરસાદ છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો વરસાદ નોંધાણો છે. આગામી સમયની અંદર આપણે વાત કરીએ કે ગુજરાત જે હવામાન વિભાગ છે તેને શું ચેતવણી આપી છે. આજે 12 તારીખ થઈ છે. 12 તારીખના હવામાન વિભાગે જે અનુમાન આપ્યું છે તે અને ચેતવણી, આ બંને શું કહે છે તેને લઈને પણ વાત કરવાની છે. 12 તારીખની અંદર તમે જે ગુજરાતનો નકશો જોવો છો તે એક જ કલરમાં દેખાય છે, એટલે કે બ્લુ કલરમાં છે, એટલે ત્યાં આટલો બધો વરસાદ જે છે એ નહીં દેખાય. ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, એટલે કે છૂટું છવાયો વરસાદ રહે, ઝાપટા જેવી સ્થિતિ પણ બની શકે અને વાવણી લાયક વરસાદ આને ના કહી શકાય, કારણ કે એટલો બધો વરસાદ હજી સુધી દેખાતો નથી. પરંતુ અમુક જે વિસ્તારો છે ત્યાં તો એવું બની ગયું છે કે જ્યાં વરસાદ જ નથી. હવે વરસાદ ક્યાં આવશે, ક્યારે આવશે તેને લઈને જે હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતની અંદર તમામમાં સારો એવો વરસાદ તો પડી જ શકે છે, એ ઉપરાંત ક્યાં કેટલો વરસાદ રહેશે એને લઈને ચેતવણી પણ આપવામાં આવતી હોય છે. 12 તારીખની આપણે ચેતવણીની વાત કરીએ તો જે સૌરાષ્ટ્રના 2 જિલ્લામાં ચેતવણી છે અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ચેતવણી આપવામાં આવી છે. યલો એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે, એટલે કે અમરેલી અને ભાવનગર, સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરની અંદર સૌથી વધારે વરસાદ આ વખતે પડી ગયો છે. અને અમરેલી અને ભાવનગરની આપણે વાત કરીએ તો ત્યાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ રહે તેવી હાલ શક્યતા છે. દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓ જે દક્ષિણના છે ત્યાં પણ સારી એવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, તો ત્યાં પણ મેઘરાજા બેટિંગ કરી શકે છે, એટલે કે આ તમામની અંદર સારો એવો વરસાદ હાલ નોંધાઈ શકે છે. એ ઉપરાંત જે ગ્રીન કલરની અંદર તમે આ મેપ જોવો છો, એટલે કે ત્યાં નો વોર્નિંગ કહે છે હવામાન વિભાગ દ્વારા. ગ્રીન એટલે નો વોર્નિંગ, નો એક્શન આપવામાં આવ્યું છે. ત્યાં એટલો બધો વરસાદ હાલ દેખાઈ નથી રહ્યો, એટલે ગુજરાતની અંદર આજે એટલે કે 12 તારીખે કોઈ એવો વરસાદ નહીં હોય. હા, વાદળછાયું વાતાવરણ રહેશે, ભેજવાળું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ એટલો બધો નહીં નોંધાય. આવતીકાલની આપણે વાત કરીએ 13 તારીખની, એટલે કે 13 તારીખે શું છે અનુમાન, તો તમે જે હવામાનમાં પલટો જોઈ શકો છો. 12 તારીખે સર્વત્ર ગુજરાતની અંદર એક જ કલર હતો, બ્લુ. હવે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર એ ડાર્ક ગ્રીન કરી દેવામાં આવ્યો છે, એટલે કે ત્યાં અમુક જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી છે. એટલે સૌરાષ્ટ્રની અંદર જે અત્યાર સુધી આગાહી હતી કે ત્યાં સારો એવો વરસાદ નોંધાશે, એ હવે થોડુંક ઓછું થઈ ગયું છે. પવનની તીવ્રતા અને વરસાદની તીવ્રતા પણ ઓછી દેખાઈ રહી છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકાથી લઈ અને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આ તમામ જે સ્થળો છે, એટલે કે સૌરાષ્ટ્રનો મોટા ભાગનો જે દરિયાઈ કાંઠાનો પટ્ટો છે ત્યાં એટલો બધો વરસાદની તીવ્રતા હવે નથી દેખાઈ રહી. એ ઉપરાંત જે દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાત છે તેની અંદર પણ એટલો બધો વરસાદ નથી દેખાઈ રહ્યો. હા, ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી તો છે જ. એ ઉપરાંત ધીમે ધીમે જેમ જેમ વરસાદી સિસ્ટમ સક્રિય થશે તેમ તેમ વાદળો પણ બંધાવાના છે અને વાવણી લાયક જેને વરસાદ કહી શકાય તેવો વરસાદ પણ આગામી સમયમાં પડે તેવી હાલ શક્યતા છે. 13 તારીખની ચેતવણીની આપણે વાત કરીએ તો ચેતવણીમાં 12 તારીખમાં જે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર, એટલે કે આજમાં અમરેલી અને ભાવનગરમાં એલર્ટ આપવામાં આવ્યું હતું, હવે એ આવતીકાલે નીકળી જાય છે. એટલે કે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ એટલા જ જિલ્લાઓ છે કે જેની અંદર હાલ એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ, કે ત્યાં દક્ષિણ ગુજરાતના જે પટ્ટાઓ છે તેમાં ભારે વરસાદની હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. કચ્છથી લઈ અને સૌરાષ્ટ્ર આખું, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણના અમુક ભાગો છે તેની અંદર હાલ વરસાદની આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ રહી છે. 13 તારીખની જોઈ લઈ, હવે 14 તારીખની આપણે હવામાન વિભાગનું જે અનુમાન આપવામાં આવ્યું છે તેને લઈને વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે તેની અંદર પણ સેમ આગાહી રિપીટ કરવામાં આવી છે. એ ઉપરાંત તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર પણ સેમ જે આગાહી 13 તારીખ માટે હતી તે પણ રિપીટ લેવામાં આવી છે કે ત્યાં એટલો બધો વરસાદમાં અને હવામાનમાં એવો બધો પલટો જોવા નથી મળી રહ્યો. એટલે કે આવનારું જે અઠવાડિયું છે તેની અંદર પણ એટલો બધો વરસાદ નહીં થાય કે જેમાં ભારે પાણી ભરાવાની શક્યતા બની જાય કે પછી તંત્ર એલર્ટ ઉપર આવી જાય કે ક્યાંય એવું બધું એલર્ટ નથી આપવામાં આવ્યું. 14 તારીખની આપણે ચેતવણીની વાત કરીએ તો બહુ જ ઓછી ચેતવણી, એટલે કે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં એટલો બધો વરસાદ હાલ દેખાઈ નથી રહ્યો. 14 તારીખની આપણે જ્યારે ચેતવણીની વાત કરીએ છીએ ત્યારે સર્વત્ર ગુજરાતની અંદર હાલ હવામાન વિભાગ દ્વારા એવી કોઈ ચેતવણી આપવામાં આવી નથી. 12 તારીખથી લઈ, એટલે કે આજથી લઈ અને 14 તારીખ સુધીને લઈ હવામાન વિભાગે જે આગાહી કરી છે તેને લઈને ગુજરાતની અંદર હાલ તો એટલો બધો વરસાદ નથી દેખાઈ રહ્યો કે જેને લઈને વાવણી લાયક વરસાદ કહી શકાય, અને વરસાદી સિસ્ટમ જેમ જેમ સક્રિય થશે તેમ તેમ આગળ ઉપર સારો એવો વરસાદ નોંધાય તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. તે ઉપરાંત તમારા તાલુકાની અંદર ક્યાં કેટલો વરસાદ છે તેને લઈ અને તમારે સૌથી સટીક અપડેટ જોતી હોય તો તમને ગુજરાત તકની વેબસાઇટ પરથી મળી જવાની છે. તે વિઝિટ ના કરી હોય તો કરી લેજો. ગુજરાત તકના યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો અને તમારા જિલ્લા કે તમારા વિસ્તારની અંદર કેટલો વરસાદ છે તે અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.